ના હોય. હવે રોડ ઉપર ગાય કે ભેંસ બાંધેલી હોય રમસુંગભાઈ, એટલે ચોવીસ કલાક એ પશુ સ્ટ્રેસમાં જ રહેતો હોય, બરોબર ઊંઘમાં જાય ને બાજુમાંથી રેત ભરેલું ડમ્પર નીકળે, હોરન મારતું એટલે સાહેબ આખી આખી ઊંઘ ઉડી જાય એની. એટલે સીધી ને સિમ્પલ વાત છે, જે વસ્તુ તમને નથી ગમતી એ વસ્તુ પશુને નથી ગમતી. અને એક છેલ્લું કી ફેક્ટર તમને કહી દઉં કે જો ફીડિંગ ઓકે હશે તો પચાસ ટકા જંગ તમે જીતી જશો. બ્રીડ બનાવ્યા પછીની વાત છે, બ્રીડ વગર તો કશું પોસિબલ જ નથી. બ્રીડ સારું હશે અને પછી એની અંદર જો ફીડિંગ તમે ઓકે, ફીડિંગ એટલે ખોરાક, જો ખોરાક તમે ઓકે આપશો તો પચાસ ટકા સક્સેસફુલ તમે થઈ જશો. બીજું બધું પચાસ નહીં પણ સિત્તેર ટકા બીજી બધી વસ્તુઓ મેનેજમેન્ટ ઉપર આવે કે ભાઈ તમારો શેડની હાઇટ કેટલી છે, ગરમી નીચે નથી આવતી, વોટર અવેલેબિલિટી ચોવીસ કલાક છે, નિયાર કેટલી છે, એ વસ્તુ તો બધી પાછળ આવે ત્રીસ ચાલીસ ટકા. પણ જો તમારું ફીડિંગ ઓકે હશે, ફીડિંગ એટલે ખવડાવવાની જે વસ્તુઓ છે, બાકી માર્કેટમાંથી સાહેબે વાત કરી જ હતી, હું એનો સખત વિરોધી છું અને એમને સાથ આપું છું કે જે સસ્તા ભૈડા આવે છે કે ભાઈ, અને આપણે પાછા જઈને કહીએ સાહેબ વધારે ફૂલાઈ આપજો મને, વધારે, હા વધારે જે પોણી પીવે ને એ ભૈડો મને આલો. કપાસ, હવે સાહેબે કપાસ ખોળની વાત કરી દીધી, મકાઈ ખોળમાં પ્રોટીન હોય, કપાસિયા ખોળમાં ફેટ જ હોય. હવે ફેટ નથી આવતું, હવે ટોક્સિક જ આવે છે. મકાઈ જે કપાસનું જે પાપડી આવે છે એ જ તમારા પશુને ધીમે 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 મારવાનો ધંધો છે, સ્લો પોઈઝન છે. તમારે જોવું હોય જોઈ લો, તમારે ઘરે જે ગાય કે જે ભેંસ રિપીટ થાય, ઉઠલા મારે છે વારંવાર.
Mike jauh nampak.
જો તમ આ એ કહી દઉં, કોઈ પણ પશુ આહાર તમે પશુને ખવડાવતા હો તો મિનિમમ એની અંદર વીસથી બાવીસ ટકા પ્રોટીન હોવું જોઈએ, છ પાંચથી છ અથવા સાડા છ ટકા મેક્સ ફેટ હોવું જોઈએ. ફેટ, ફેટ એટલે ચરબી. અને એના સિવાય જે ફાઈબરનો જે છે એ આઠથી દસ ટકા એની અંદર ફાઈબર હો. ફાઈબર એટલે રેસા, ફેટ એટલે ચરબી ને પ્રોટીન એટલે તાકાત. હવે મકાઈ એકલી ખવડાવશો તો એ રીચ પ્રોટીન ડાયટ છે, એકલું પ્રોટીન જ મળશે, ફેટ અને ફાઈબર નહીં મળે. એકલી કપાસ પાપડી ખવડાવશો તો એકલું ફેટ જ મળશે, પ્રોટીન ને ફાઈબર નહીં મળે. અને કપાસ પાપડી એ ધીમું ઝેર જ છે, હવે પહેલાં જેવી કપાસ પાપડીઓ આવતી નથી. અને મહેરબાની કરી અને જે પેલા ફુલાવાના ભૈડા છે એ બંધ કરો તો જ તમારા ઘરે રિપીટની સમસ્યા બંધ થશે. કેમ કે સાહેબ એના લીધે હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે પશુઓમાં. અને પશુ આહાર ખવડાવતી વખતે એક ખાસ વસ્તુ ધ્યાનમાં રાખો, જે દાણ આવે છે પેલેટ, બનાસના ખવડાવો કે કોઈ બી કંપનીના ખવડાવતા હો તમે, એ પેલેટ ખવડાવો તો એને હંમેશા કોરું ખવડાવો. બીજું, ઘરનું અનાજ ખવડાવતા હો, ઘઉં છે, બાજરી છે, જુવાર છે, મકાઈ, જે ઘરની તમે વસ્તુ, તો એને તમે બાફણાની અંદર બાફીને ખવડાવજો. જો નહીં કરો તો એ ખાશે ને એની અંદર ત્રીસ ટકા જે અંદરથી એક્સેસ કરી શકશે, બાકીનું સિત્તેર ટકા બહાર આવશે, એ પચશે નહીં. કેમ કે રો ફૂડ પચે નહીં પેટમાં. રો એટલે કાચું મટીરિયલ, કાચું ફૂડ પેટમાં નહીં પચે ગાય અને ભેંસના પેટમાં, તો એને તમે આપણે સાહેબ આજથી પચાસ વર્ષ પહેલાં બધા ખોણીયું ચડાવતા ને શું હતું તાર, અને તમે ખોણી ખોણીયું એટલે આપણે ચૂલા ઉપર તપેલું મૂકીને એની અંદર અનાજ બાફવાની વિધિને અમારી ભાષામાં ખાણિયું કહે છે. ખાણિયું પકવશો તો શું થશે? એની અંદર જેટલા બી હાર્મફુલ બેક્ટેરિયા, જેટલા બી એવા બેક્ટેરિયા અથવા જેવા ઇન્સેક્ટ કે કોઈ બી વસ્તુ, જેમ કે દવા છોટવામાં આવી હોય, ઇન્સેક્ટિસાઇડ હોય, પેસ્ટિસાઇડ હોય, હર્બીસાઇડ હોય, લાર્વીસાઇડ, ઘણા પ્રકારની ઘઉં, બાજરી, અત્યારે તો હજારો દવાઓ થઈ ગઈ. એ બધી દવાઓનું ઝેર તમે જ્યારે પકવશો ને તો લગભગ નેવું ટકા એ ઝેર નીકળી જશે.
પાપડી નાખે તો ગુવાર નાખો ખરેખર.
કેમ કે અગ્નિ જેટલી શુદ્ધિ ક્યાંય ન હોય. તો જે બી અનાજ ખવડાવવાની ઈચ્છા હોય તમારે તમારા ઘરનું, એના જેવી કોઈ વસ્તુ નથી આવતી, તો એને તમે પકવીને ખવડાવજો. અને કોઈ એક અનાજ ડાયરેક્ટ નહીં, એના કરતાં બે ત્રણ અનાજ જો મિક્સ કરીને ખવડાવશો તો વધારે સારું રહેશે. અને પછી સિલેક્શન ઓફ બફેલો તો સાહેબે વાત કરી જ નાખી. ભેંસ લેવા જાઓ તો શું શું તકેદારી રાખવી. એચએફ ગાય વિશે થોડી વાત કરી લઉં. એચએફ ગાય લેવા જાઓ તો શું શું તકેદારી રાખવી. એ ગાયનું વજન ચારેય પગ ઉપર સરખું હોવું જોઈએ. એના સ્કિન, એની ચામડી ઉપર શાઇનિંગ હોવી જોઈએ. એનો જે ચામડીનો જે ભાગ છે એ શાઇની હેરકોટ, એ ચમકદાર હોવો પડે. ત્રીજી વસ્તુ, એ પશુનું બાવલું ઘૂંટણથી નીચે ના હોવું જોઈએ, તૂટેલો બાવલું ન હોવું જોઈએ. ચોથી વસ્તુ, એના શરીરનો જે ગળાનો ભાગ છે ત્યાંથી ચાલુ કરો તો એ પશુ સાંકડું અને જેમ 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 પાછળ જો એમ એ પશુ પહોળું થતું હોવું જોઈએ. અને ઇન શોર્ટ એનો જે બેક એરિયા છે એ વધારે જગ્યા રોકતો હોય. પછી પાંચમી, એનું પેટ ગોળ એકદમ તૂટેલું, આપણા પેલા જાડા માણસનું પેટ તૂટેલું હોય ને, એ તૂટેલું ના, ગોળ પેટ ના હોવું પડે એનું. એનું રીઝન શું છે એ બી કહી દઉં. પશુ ગાય કે ભેંસ જન્મે અને છ મહિનાની અંદર તમે છ મહિના અંદર અંદર એટલે કે બીજા કે ત્રીજા કે ચોથા મહિને તમે એને લીલીને હુક્કી ખવડાવવાનું ચાલુ કરી નાખો તો એના પેટનો ભાગ, એની જે રૂમેનની જે દિવાલ છે તૂટવાનું ચાલુ થઈ જાય. અને બીજું કી ફેક્ટર છે કે એના જે એનું જે પ્રાણી છે એ એક્ટિવ હોવું જોઈએ. એક્ટિવ એટલે તમે આવો તો તમને જોતું હોય અને તમારા એક્શન ઉપર રિએક્શન આપતું હોય. બાકી જે લેમનેસ ને ડોર્મન્સીવાળા પશુઓ લેવા જશો તો નહીં મજા આવે તમને. એનો માલિક હાથ ફેરવે તોય ફેરવવા દે ને બહારનો આઈને ફેરવે તોય ફેરવવા દે ને કોઈ ઓળખતું ના હોય ને એમને એમ પૂતળાની માફક ઊભું હોય તો એ ડોર્મન્સી સુષુપ્ત અવસ્થા કહેવાય અથવા લેમનેસ કહીએ કોઈ એને, લંગડાપણું નહીં, એનો સ્ટાર્ટિંગનો ફેઝ આવે સ્ટેજ વન, એમાં એ જ ફેઝ હોય છે. તો બસ આટલું જ કહેવું હતું મારે, વધારે ટાઈમ નથી ને તમે બધા ભૂખ્યા થયા હશો મને ખબર છે, થોડું કંટાળા જેવું લાગ્યું હોય તો માફ કરજો, બરોબર. અને હવે પ્રકાશભાઈ સાહેબને વિનંતી કરીશું કે આઈને આભાર વિધિ કરશે પ્રકાશભાઈ સાહેબને. પ્રશ્નો હજી તમારા કોઈ હોય તો પ્રકાશભાઈ સાહેબને પૂછી શકો, રામસુખભાઈ સાહેબને. તમારી પાછળ એક હસ્તી બેઠી છે ડૉક્ટર મયુરભાઈ, એમને પણ પૂછી શકો. એ બી મનીષભાઈ જેટલા જ નોલેજેબલ પર્સન છે, રામસુખભાઈની કક્ષામાં જ આવે છે. અને પ્રકાશભાઈ માટે એકવાર હવે માઇક એમને આપી શકો કે તાળીઓથી વધાવશો, કેમ કે આ પ્રોગ્રામ અને અમારી સંસ્થાનું વટવૃક્ષ મૂળ એ છે, અમે બધા શાખાઓ છીએ, પત્તા છીએ, બરોબર. એ ના હોય તો આ શક્ય નથી. તો પ્રકાશભાઈ સાહેબ.